Mahakumbh mela prayagraj Triveni Sangam પ્રયાગરાજમાં આયોજિત મહાકુંભ મેળાની અંદર અત્યારે આપણે પ્રયાગરાજની અંદર ત્રિવેણી સંગમ ઘાટ ઉપર છીએ. ત્રિવેણી સંગમની અંદર પબ્લિકનો ભારે જમાવડો શ્રદ્ધાળુઓનો જોવા મળી રહ્યો છે અને માં ગંગા, યમુના અને ગુપ્ત રીતે પાતાળમાં વહેતી સરસ્વતી માતાના દર્શન કરવા અને એમાં પવિત્ર સ્નાન કરવા માટે અહીંયા શ્રદ્ધાળુઓની ભારે ભીડ જોવા મળી રહી છે. ત્રિવેણી સંગમ ઘાટ ઉપર આપણે સીધા દ્રશ્યો તમને બતાવી રહ્યા છે ત્રિવેણી સંગમના ઘાટ ઉપરથી કે આ ત્રિવેણી સંગમ ઘાટ જે આપણે સામે જોઈ રહ્યા છે, કેટલાક શ્રદ્ધાળુઓ જે સ્નાન કરી અને પરત આવી રહ્યા છે. શ્રદ્ધાળુઓની સંખ્યાની જો વાત કરીએ તો લાખોની સંખ્યાની અંદર શ્રદ્ધાળુઓએ આજે અહીંયા સત્યાવીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ ત્રિવેણી ઘાટ ઉપર દર્શન કરી અને સ્નાન કર્યું છે. આપણે સામે જોઈ રહ્યા છે સીધા ત્રિવેણી ઘાટ, ગંગા, યમુના અને ગુપ્ત સરસ્વતીનો આ સંગમ થાય છે અહીંયા. અહીંયા પાણી અહીંયાથી ઘણા લોકો લઈ જાય છે, એના માટે આ પાણીના ગેલન પણ ખાલી વેચાય છે અને શ્રદ્ધાળુઓ તો ખૂબ જ મોટી સંખ્યામાં છે અને હવે આવનારા બે દિવસની અંદર તો અહીંયા કરોડોની અંદર શ્રદ્ધાળુઓ પ્રયાગરાજમાં ઉમટી પડશે એવું પ્રશાસનને તરફથી જાહેર કરવામાં આવ્યું છે. અને પ્રયાગરાજની અંદર પ્રવેશવાના તમામ રસ્તાઓ ઉપર વાહનો એ પ્રતિબંધિત કરી દેવામાં આવ્યા છે. કોઈ પણ વાહન બહારથી અંદર આવવા દેવામાં આવતું નથી, કારણ કે બધા જ વાહનોને અહીંયા બહારથી જ અટકાવી દેવામાં આવે છે. એટલે શ્રદ્ધાળુઓ માત્ર ચાલતા શ્રદ્ધાળુઓ જ આપણને નજરે પડી રહ્યા છે. આપણે જોઈ રહ્યા છે સીધા દ્રશ્યો પ્રયાગરાજ ત્રિવેણી સંગમ ઘાટ ઉપરથી કેટલાક લોકો નાહીને સ્નાન કર્યા પછી આવી રીતે પોતાના કપડાં સૂકવતા નજરે પડી રહ્યા છે. ખૂબ જ ધાર્મિક મહાત્મય ધરાવતો આ કુંભ મેળો જે એકસો ને ચુમ્માલીસ વર્ષની અંદર આ કરોડોની સંખ્યાની અંદર શ્રદ્ધાળુઓ દેશ અને વિદેશમાંથી અહીંયા શ્રદ્ધાળુઓ સ્નાન કરવા માટે અને કુંભ મેળાનો લાભ લેવા માટે ઉમટી રહ્યા છે. અને પ્રયાગરાજ એ તીર્થરાજ પ્રયાગરાજ કહેવાય છે અને એની અંદર અત્યારે શ્રદ્ધાળુઓનું ઘોડાપુર ઉમટેલું નજરે પડી રહ્યું છે. આપણે જ્યાં જુઓ ત્યાં બસ માણસોના માથા નજરે પડી રહ્યા છે અને તમામ ધર્મશાળાઓ, હોટલો અને અખાડાઓની અંદર બધા જ આમ કહેવા જઈએ તો સંખ્યા ફૂલ છે. એક ઉડીને આંખે વળગે એવી સારી બાબત એ છે કે અહીંયા રહેવા અને જમવાની તમામ સગવડો ફ્રીમાં દરેક અખાડાઓ તરફથી કરવામાં આવે છે, એટલે શ્રદ્ધાળુઓને ખૂબ જ રાહત મળી રહી છે કે અહીંયા દર્શન કરવા આવતા લોકો માટે રહેવાની અને જમવાની વ્યવસ્થા તમામ અખાડાઓ ખૂબ જ સારી રીતે વ્યવસ્થાઓ આપતા જોવા મળ્યા છે. એટલે જમવા માટેની કોઈ તકલીફ પડતી નથી, રહેવા માટેની પણ કોઈ તકલીફ નથી, પરંતુ શ્રદ્ધાળુઓને ચાલવું પડે છે. લગભગ તમારે જો અહીંયા પ્રયાગરાજની અંદર કુંભ મેળાની અંદર તમે આવવા માગો છો તો તમારે લગભગ આશરે વીસ કિલોમીટર બધું થઈને ચાલવાની ગણતરી અને તૈયારી સાથે જ અહીંયા આવવું પડે એવી પરિસ્થિતિ છે. તો આપણે સીધા આવી ગયા છીએ પ્રયાગરાજના ત્રિવેણી સંગમ ઘાટ ઉપર અને અમે પણ આજે શ્રદ્ધાની ડૂબકી લગાવવાના છીએ. અહીંયા આપણે જોઈ રહ્યા છીએ કે જાત જાતના ખેલ પણ અહીંયા જોવા મળે છે. આ નાગનો ખેલ બતાવતા મદારી પણ જોવા મળી રહ્યા છે. આપણે જોઈ રહ્યા છીએ સીધા દ્રશ્યોની અંદર કે તમામ પ્રકારના લોકો પોતાની રોજીરોટી કમાવા માટે આ ધંધા કરતા પણ નજરે પડી રહ્યા છે. સીધા દ્રશ્યો પ્રયાગરાજ ત્રિવેણી સંગમ ઘાટ ઉપરથી આપને બતાવી રહ્યા છીએ. તો લોકો અહીંયા પોતાનું ગુજરાન ચલાવવા માટે જાત જાતના ખેલ બતાવે છે. ઘણા બધા શ્રદ્ધાળુઓ દેશ અને પરદેશમાંથી અહીંયા આવી ચૂક્યા છે. આ ત્રિવેણી સંગમ ઘાટ છે. પ્રશાસન તરફથી ખૂબ જ સારી વ્યવસ્થા, દિવ્ય ભવ્ય ઓર સુરક્ષિત કુંભ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે, જે ખૂબ જ સારી બાબત છે. ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ દ્વારા અહીંયા જો આ રીતે લોકો પોતાના શરીર ઉપર આવા ઘાવ ચિતરાવીને પણ ભીખ માંગતા પણ નજરે પડે છે. આવી રીતે એ ખરેખર સાચો ઘા નથી હોતો, પણ માંગવા માટે પોતાના શરીર ઉપર એવા ઘા પડ્યા હોય એવું ચિતરાવી પેઇન્ટિંગ કરીને પણ બેસી જાય છે અને માંગીને પોતાનું આવક પેદા કરવાના પ્રયત્નો કરી રહ્યા છે. અહીંયા રહેવાની વ્યવસ્થા તો છે જ, પણ ચાલવું પડે એ એક બહુ મોટી બાબત છે, કારણ કે જો ચાલવાની તમારી તૈયારી નથી તો તમે પ્રયાગરાજની અંદર આવી અને ભારે મુશ્કેલીમાં મુકાઈ શકો છો, કારણ કે તમારે અહીંયા ચાલવું એ ફરજિયાત છે. લગભગ બે દિવસના રોકાણની અંદર તમારે વીસ કિલોમીટર ચાલવાની ગણતરી રાખવી પડે છે. અમે અત્યારે સેક્ટર અઢારની અંદર અમારું રેસિડેન્ટ છે અને ત્યાંથી અમે સેક્ટર એકવીસમાં આવ્યા છીએ. લગભગ પાંચ કિલોમીટર અત્યારે ચાલ્યા છીએ અને પાંચ કિલોમીટર પાછા રિટર્ન જઈશું. સવારે પણ અમે ચાર કિલોમીટર ફરવા માટે રાઉન્ડ લગાવ્યો હતો અને ચાર કિલોમીટર આવ્યા હતા, એટલે આજના દિવસમાં જ અમે અઢાર કિલોમીટર એ પેદલ યાત્રા કરી છે. અને હજી પણ અમારે અહીંયાથી લગભગ આ ઘાટ સુધી પહોંચતા ત્રણસોથી સાડી ત્રણસો મીટર, લગભગ ચારસો મીટર જેટલું ચાલવું પડશે, ત્યારે અમે પવિત્ર મા ગંગાની અંદર ડૂબકી લગાવવાને માટે લાયક થઈશું, ભાગ્યશાળી બનીશું. પણ હવે આપણે આવી ગયા છીએ આ ત્રિવેણી સંગમ ઘાટ ઉપર. તો આગળના વિડીયોની અંદર તમને સીધા ત્રિવેણી સંગમ ઘાટના સ્નાનના દર્શન પણ કરાવીશું. તો લોકો ખૂબ જ ખુશી અને આનંદ મનાવતા નજરે પડી રહ્યા છે. મોટા ભાગે ગુજરાતના લોકો અહીંયા નજરે પડે છે. બોલો ગંગા મૈયા કી જય. માં ગંગા, યમુના ઓર સરસ્વતી કા સંગમ, ત્રિવેણી સંગમ ઘાટ આપણે આવી ગયા છે. સીધા માં ગંગાના ચરણોની અંદર આપણે શીશ ઝુકાવી દઈએ છીએ. મા મા ગંગાના ચરણોમાં શીશ ઝુકાવી અને આપણે વંદન કરી અને ગંગા મૈયા.
ત્રિવેણી સંગમ ઘાટ ઉપર આપણે આવી ગયા છીએ અને સીધા દ્રશ્યો તમને બતાવી દઈએ કે આ છે ત્રિવેણી સંગમ ઘાટ. અહીંયાથી ત્રિવેણી ઘાટ ઉપર જવા માટે આ નાવડીની અંદર બેસી અને જવું પડે છે, પણ આપણે તો અત્યારે અહીંયા જ આ ઘાટ ઉપર સ્નાન કરી લઈશું. શ્રદ્ધાળુઓની જો વાત કરીએ તો જો અહીંયા ઘાટ ઉપર બધા જ શ્રદ્ધાળુઓ શ્રદ્ધાની ડૂબકી લગાવી રહ્યા છે અને પોતાની જાતને ધન્ય અનુભવ ધન્યતા અનુભવી રહ્યા છે, ધન્ય માની રહ્યા છે, કારણ કે આ ગયા કુંભની અંદર પણ આપણે નહીં હોતા અને આવનારા કુંભની અંદર પણ આપણે નહીં હોઈએ. આપણે ભાગ્યશાળી છીએ કે આ સમય દરમિયાન આપણે આ પૃથ્વી ઉપર હયાત છીએ અને એટલા માટે આપણને આ જે મહાકુંભની જે આ મેળો છે એનો લાભ મળ્યો છે. તો આ બધા શ્રદ્ધાળુઓને આપણે જોઈ રહ્યા છીએ કે જેઓ કુંભની અંદર દર્શન કરવા માટે અને મહાકુંભનું સ્નાન કરવા માટે અહીંયા પધાર્યા છે. એમના સીધા દ્રશ્યો તમને બતાવી રહ્યા છીએ. અને આ મા ગંગા જે અત્યારે સાંજના સમયે એનું શ્યામ વર્ણ જે પાણી જોવા મળી રહ્યું છે, સીધું આપણે જોઈ રહ્યા છીએ દ્રશ્યોની અંદર. એક બાજુ ઢળતો સૂરજ અને લાખો કરોડોની સંખ્યાની અંદર શ્રદ્ધાળુઓનો મહેરામણ અહીંયા ઉમટી પડ્યો છે આ ત્રિવેણી સંગમ ઘાટ ઉપર. અબાલ વૃદ્ધ, નાના મોટા, યુવાનો, મહિલાઓ, પુરુષો, બાળકો, બાળકીઓ, તમામ લોકો અહીંયા પોતાની શ્રદ્ધાને ન્યાય આપવા માટે, શ્રદ્ધાના સુમન અર્પણ કરવા માટે આ ત્રિવેણી સંગમ ઘાટ ઉપર છે. ઢળતા સૂરજની સાથે અમે પણ મા ગંગાના આ પવિત્ર જળની અંદર ડૂબકી લગાવવા માટે જઈ રહ્યા છીએ. તો સીધા તમને આ દ્રશ્યો બતાવ્યા છે, જે દ્રશ્યો તમે જોઈ રહ્યા છો. અને મા ગંગાના આ પરમ પતિત અને પતિત પાવન જે જળ છે, જે ગંગા મૈયાના જળથી ભગીરથ રાજાએ પોતાના જે સગર રાજાના સો પુત્રોને મોક્ષ પ્રાપ્તિ માટે જેને સ્વર્ગમાંથી સીધું અહીંયા પૃથ્વી ઉપર અવતરણ થયું હતું, એવી મા ગંગાના પરમ પવિત્ર અને પતિત પાવન જળની અંદર આપણે ડૂબકી લગાવવા જઈ રહ્યા છીએ. હું આપ સૌના વતી, સૌ દર્શકો વતી આ ગંગા મૈયાની અંદર ડૂબકી લગાવી અને તમામનો ખૂબ ખૂબ આભાર માનું છું અને પોતાની જાતને અમે પણ ધન્ય માનીએ છીએ કે અમને આ મહાકુંભ યાત્રાની અંદર આવવાનો એક અવસર પ્રાપ્ત થયો છે. જય માતાજી.
भोले भंडारी कैलाश के तेरी महिमा न्यारी, क्या बोलते हैं होम का जाप करे ना बिगड़े कैलाश के राजा के दम लगाने वाले। ओम काली भूमि
<laughs>
महाकाली का खप्पर भर भजन करा गोपाल।